Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર જીઆઈડીસીની કેમકક્સ કંપનીમાં સોડિયમ નાઇટ્રેટ ગેસ લીકેજ થતા દોડધામ. અંકલેશ્વર જીઆઈડીસીની કેમકક્સ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજ થતા દોડધામ મચી જવા પામી હતી. એક તરફ વધતા એર ક્વોલિટી ઇન્ડેક્સ વચ્ચે કેમકક્સ કંપનીમાં ગેસ લીકેજથી ચિંતાજનક ઘટના સામે આવી હતી. અંકલેશ્વરમાં વધતા એર ક્વોલિટી ઇન્ડેક્સ વચ્ચે જીઆઈડીસીમાં આવેલ કેમકક્સ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજની ચિંતાજનક ઘટના સામે આવી છે. કંપનીમાંથી પીળા રંગનો ગેસ બહાર આવતો જોવા મળતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ, ટેન્કરમાંથી ગેસ લોડિંગની પ્રક્રિયા દરમિયાન આ લીકેજની ઘટના બની હતી. સેફ્ટી ટીમે તરત જ સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરતા પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવામાં આવી હતી. તંત્રની તપાસમાં સોડિયમ નાઇટ્રેટ ગેસ લીકેજ થયો હોવાનું બહાર આવ્યું હતું. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ઈઆરડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.